બહુ મજામાં
આ તો હવાર હવારમાં તમારા દર્શન થઈ ગયા.
થઈ જ જાય ને.
હે,
હવે અમારે આવવું પડે, તમે કોટડાથી આવ્યા ને દર્શન કરવા.
શું સારું તો ઘેરે ફોન કરી દો, નાસ્તો બાસ્તો કરી નાખે.
અરે બનાવી નાખે હમણાં તમારે.
તો દિવ્યેશભાઈ આવી ગયા છે. કેમ બધા મજામાં ને?
ફૂલ.
કેમ અમને જોઈને મજા આવી ગઈ ને?
અરે
તો અમારો નાસ્તો હશે એ દઈ દો ભાઈને.
અરે તાર મમ્મી મોકલો છે.
દિવ્યેશ પણ સારો થઈ ગયો તું બધા.
આમાં કઈક
હવે જલ્દી છૂટા કરો ને, અમને નાસ્તા બાસ્તા થઈ ગયા છે તો હવે વૈયા જઈએ.
નાસ્તો થઈ જ જાય ને, તમારે મેળ આવી ગયો નાસ્તાનો?
તને ટાઈટ જવાનું મને એની થતું હોય ને.
નહીં.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, સવારમાં અત્યારે ત્રણ વાગી ગયા છે અને આપણે વહેલા જાગી ગયા છે અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. અને મેડમ અમારે તૈયાર થાય છે.
જય માતાજી બધાને, કેમ છો? તો મજામાં જ છો?
તો આપણે આજે નીકળવાનું છે અત્યારમાં.
સરસ. કેટલા વાગ્યા?
ક્યાં જવાનું છે?
કોટડા,
કોટડા. કોટડાથી પછી તો અહીંથી માતાજીના દર્શન જઈને પછી આપણે સુરત નીકળી જવાનું છે.
સુરત.
તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. ગાઈસ, અત્યારે જો આપણે સીએનજી પુરાવા ઊભા રહી ગયા છીએ. કેમ મેડમ, મજામાં ને? ટાઈટ નથી લાગતી ને?
મજામાં જોઈ ને? હાઈ ટાઈટ નથી
અને અમારે આરાધના બેન નાઇટ ડ્રેસમાં જ બેસી ગયા કેમ?
હારું, નાઇટ
હે
હા, એમ જ.
ડ્રેસમાં હારું.
હા. અને સીએનજી પુરાઈ જાય પછી આપણે સીધા કોટડા વયા જાય, માતાજીના દર્શન કરીને નીકળીને એટલે વાંધો ન આવે, બરાબર ને?
તો
સંતોષભાઈ જો અમારે સીએનજી ગેસ પુરાવે છે અને ગેસ પુરાય છે એટલે આપણે સીધું માતાજીના દર્શન કોટડા જઈને કરી લઈ, પછી સીધા ત્યાંથી સુરત નીકળી. ગાઈસ, જો અત્યારે માતાજીના દર્શન સરસ મજાના કરી લીધા છે અને હવે આપણે જવાનું છે સીધું સુરત.
દર્શન તો કરી લીધા, પણ મારે આરતી થઈ ગઈ.
કેમ?
આરતી
આરતીનો લાભ આપણને મળી ગયો છે અને હવે આપણે નીકળીએ છીએ સુરત જવા માટે. તો બધાને જય માતાજી. તો અત્યારે જો રોડ ઉપર અમારા હાડુભાઈ મળી ગયા છે. હાડુભાઈ મજામાં?
ઓ બહુ મજામાં
આ તો હવાર હવારમાં તમારા દર્શન થઈ ગયા.
થઈ જ જાય ને.
હે,
હવે અમારે આવવું પડે, તમે કોટડાથી આવ્યા ને દર્શન કરવા.
શું સારું તો ઘેરે ફોન કરી દો, નાસ્તો બાસ્તો કરી નાખે.
અરે બનાવી નાખે હમણાં તમારે ફર્સ્ટ ક્લાસ.
હા, તો હવે અમે જઈએ તમારી ઘરે.
આવો.
તો મિત્રો, અમારે હાડુભાઈ થોડું કામ હતું એટલે એને આ જવા દેવાના છે. હવે નાસ્તો કરીને પછી ત્યાંથી અમે નીકળી જવું. તો અત્યારે હવે ભાવનગર હાળી પાસે આટો મારીએ. તો મિત્રો, સવાર સવારમાં જો અત્યારે સૂર્યનારાયણ ઉગી ગયા છે.
ખવડાવી દેજે, આપણે ઘેર આવે ને ત્યારે ગરમ ગરમ.
જય સૂર્યનારાયણ.
હા હા,
અને અત્યારે હવે આપણે સીધું ભાવનગર જઈએ છીએ.
બીજું કઈ નહીં.
હવે જલ્દી છૂટા કરો ને, અમને નાસ્તા બાસ્તા થઈ ગયા છે તો હવે વૈયા જઈએ.
નાસ્તો થઈ જ જાય ને, તમારે મેળ આવી ગયો નાસ્તાનો?
તને ટાઈટ જવાનું મને એની થતું હોય ને.
નહીં.
નો જ મન થાય ને.
તમે બીજી વાર હું પહેલી વાર આવી કા?
આવો લાડુ તારે.
કેટલાય ટાઈમે મળ્યા પછી નો મન થાય ને.
લઈ જાવ. સ્કૂલે કોણ જા? હે
આ અમારા હાડુભાઈ નવું ઘર છે.
નવ.
નવ બોલો.
નવા ઘરમાં આવી છે.
કહેતા હતા કેટલા ઘર કરે ઈ કે.
હાલો હવે આપણે નીકળી આવજો.
હા, આવજો.
બાય બાય, આવજો.
તો ગાઈઝ, અત્યારે જો આપણે હાડુભાઈની ઘરે હાળીના હાથની ભાખરી ખાઈને હવે આપણે ભાવનગરથી નીકળી ગયા છીએ અને અત્યારે વડોદરા જઈએ છીએ. વડોદરા અમારે જે ભાઈનો છોકરો છે એનો નાસ્તો દેવાનો છે, તો એને ત્યાં બોલાવવાનો છે અને નાસ્તો દઈને ત્યાંથી આપણે સુરત નીકળી જવાનું છે. કેમ રહ્યો?
બહુ સારું રહ્યું.
સારું રહ્યું ને સંતોષભાઈ?
હં.
હવ હાલો હાલો.
હવે આ કે રાખો. તો હાલો હવે ભાવનગરથી આપણે જો નીકળી ગયા છે. મિત્રો, અત્યારે તો અમારા પરમભાઈ મળવા આવી ગયા છે. મજામાં ને ભાઈ?
બસ મજા મજા.
હા, ભાવનગરમાં અમારા ભત્રીજાભાઈ છે, અમને મળવા આવી ગયા છે.
હમ એમ જ હોય ને કા
હે, આવવું જ પડે ને મળવા તો.
તમારે.
પરમ હાલ આવવું હોય તો તારે સુરત
ના ના, તમે જઈ આવો.
એવું કરવું છે. ગાઈઝ, અત્યારે તો આપણે વડોદરા પહોંચી ગયા છીએ ને અત્યારે અહીંયા અમારે છોકરાને નાસ્તો લેવે છે, એ દેવાનો છે. બધું કાઢી રાખ્યું?
હા, બસ સામું જ છે બે.
હા, અમારો છોકરો, ભાઈનો છોકરો અહીંયા ભણે છે હોસ્ટેલમાં, એને નાસ્તો મોકલ્યો છે અમારે ઘરેથી, તો એને દઈ દઈ, હમણાં આવે તો મળી લઈએ.
હમ.
કઈ જગ્યાએ ઊભા છે?
છાની જગાતનાકા સર્કલ.
સાની જગતના કા ઊભા છે, તો ત્યાં જઈને આપણે મળીએ છોકરાને. તો દિવ્યેશભાઈ આવી ગયા છે.
અરે
કેમ બધા મજામાં ને?
ફૂલ.
નાસ્તો મગાવી દીધી ને લાઈ.
કેમ અમને જોઈને મજા આવી ગઈ ને?
અરે
તો અમારો નાસ્તો છે એ દઈ દો ભાઈને.
અરે તારા મમ્મી મોકલો છે.
દિવ્યેશ પણ સારો થઈ ગયો તું બધા.
આમાં કઈક
હે દિવ્યા,
સેવડો ને એવું બધું છે.
ઓય બાપા,
ખાધા કરીએ નવરા હોય બે છે હો, બે ઠેલા.
હજી હજી એક છે, હજી એક છે. જો એટલો બધો નાસ્તો મોકલાવ્યો છે ઘરેથી.
કે મજા આવી જાય ને
અરે હવે તો ભીખ જ રે.
દિવ્યા, મજા આવી ગઈ ને બધા?
અરે ફૂલ.
હાલ આવું સુરત તારે?
ના ના, હમણાં એક્ઝામ શરૂ થાય નકર તો આવી જાવ.
તો તો રાજુલા જ ન આવો કે
એવું છે.
ના આયા નો.
તો એવું બધું છે મિત્રો. અત્યારે છોકરાને નાસ્તો દઈને આપણે અહીંથી નીકળી જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. અત્યારે તો આપણે જમવા માટે આવી ગયા છીએ. વડોદરાની નીકળતા એક હોટલ છે, સાદી એવી મસ્ત મજાની હોટલ છે. આમાં દહીંને ગોઠવાઈ ગયા છે.
તમે ગોઠવાઈ ગયા છો, ભૂખ્યા થઈ ગયા છો.
હા, ભૂખ તો લાગે ને, બપોર થઈ ગયા છે.
બે વાગ્યા, ભૂખ લાગે ને, તમારે સાનો ટાઈમ થઈ ગયો છે.
હમ તો હવે આપણે શું ઓર્ડર આપ્યો છે?
હવે કંઈક પંજાબી શાક ને રોટલી છે અને તમારા દાલ બાટી તો મગાવી છે, તો આગળ ખાઈ લેવું, પછી સીધા સુરત.
હા, બરાબર. હમ હમ આ બેન શું કરે છે?
મોબાઈલ
હે,
ને
કરી દીધો ફોન તાર મામાને? તો મિત્રો એવું બધું છે, ઓર્ડર દઈ દીધો છે, હમણાં થોડીક વારમાં આવે છે. તો ફાઇનલી મિત્રો અત્યારે તો આપણે પહોંચી ગયા છીએ અમારા શાળાની ઘરે અને મેડમ ઠેલા ઠેલી ઉતારી લો. હાલો લેવા લાગુ કે આપણે ગાડી પાર્ક કરી દીધી છે.
તમે લેવા.
ગાય અત્યારે જો આપણે એમ પહોંચી ગયા છીએ ને, આ ઠેલો ઉપાડવાનો વારો મારો આવી ગયો છે અને આયા જો ઉપર રહે છે, ત્યાં ચડવું જોઈએ કેમ છે ઉપર.
હવે હું છે કે ઠેલો
તો ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે અમારા હાળાની ઘરે પહોંચી ગયા છીએ. અમારે મેડમ હાવ થાકી ગયા કેમ બે બે
થાકી જઈને આમ બેઠી આવી છું, બાકી આખે રસ્તે
એ ગાડીમાં જવાનું હોય તો એમ જ હોય ને.
એ તો આપણે તો હાલે ગમે એમ પલોઠી વાળીને હાલે.
અહીંયા જો અમારે આરાધના બેન છે અને મારા હાળાના ઘરના છે.
કિશન ક્યારે આવવાનો?
કિશન ક્યારે આવે છે?
કિશન ખાઈ ફોન કરે કે આય
સંતોષભાઈ કેમ ગયો? થાકી ગયો કે? અમારા સંતોષભાઈ ઠેઠથી રાજુલાથી અહીંયા સુરત સુધી ડ્રાઇવિંગ કર્યું છે એટલે અમારે થાકી ગયો છે.
ચા પી લે ને માથું ઉતરી જાય.
એટલો બધો નથી થાક્યો, પણ ડ્રાઇવિંગ એનો બહુ શોખ છે. કેમ હાંકવાનું હજી હાલી જાય ને?
શોખ તો હોય હા
મુંબઈ પહોંચાડી દી.
હે હાલો મુંબઈ આટો મારતા
મુંબઈ. હાલો હાલો.
વાહ, કેટલો ઢઢો છે ગાડી પહેરવાનો.
તો થાય. આનું મોઢું તમે જુઓ, હાળાને ઘેરે આવી એટલે એનું મોઢું તમારે મલકાવા જ મળે.
મોઢું કઈ એવડું મોટું આપણું થાય જ નહીં, કોઈ ના જાય હો, એવું કઈ નથી થતું.
તો હવે અહીંયા તો અમારે સા મૂકે છે મહેમાન માટે. હવે સા જલ્દી લાવો એટલે પી નાખી.
બને છે.
હાલો હાલો, બનાવું જ છું જો.
હા, તો સા આવી જાય પછી પી નાખી. તો અત્યારે જો અમારે અમારા હાળાના ઘરના છે સરસ મજાની પાવભાજી બનાવે છે અમારા માટે સ્પેશિયલ.
તો લ્યો, હવે આમ હું ઓલું કરી નાખું.
હારી બનાવી છે ને?
હા હા, મસ્ત તમ.
અને મેડમ અમારે મેડમ એને પછી શીખતા શીખતા લાગે.
તમારા મોઢાનો સ્વાદ અમને મને બેહું ન ગમે, હું ઊભી રહું, કઈક વાતો કરું.
હે આ જો અમારે સવાણી આવી ગયા છે. આ બે બાપ દીકરો આ ઓલા સવાણી છે, આની અટક સવાણી છે અને આ અમારા છોકરો છે. તો આયા અમારે સુરતમાં પાવ જો આવા આવે, આપણને બહુ આવા ભાવે.
તમને બહુ ભાગે, તમે ઘણી વાર યાદ કરો.
આપણે પેલા
પાઉંભાજીના પાવ
હા,
હા આ પેલા આવા પાવ આપણે બહુ ખાધા અને આપણે ત્યાં આવે ને એ ઓલા ગોળ આવે, એ કે ખાવાની મજા ન આવે.
ચોરસ આવે તોય ખાવ છો બબે મોઢે.
તો આજ તો પાવભાજીમાં ભૂકા કાઢી નાખવાના છે.
હા, એમ છે.
આ ઘરધણી ભલે બનાવ્યા જ કરે, તમે બનાવ્યા રાખો તમ તારે,
બનાવી દીધી જો,
હા હા,
બનાવી નાખી કે બનાવી શું રાખે,
આજ પૂરું કરી નાખવાનું છે.
બનાવી નાખી. હા જો,
તો સરસ મજાની બનાવી છે. હવે બસ હવે જમવાનું તૈયારી કરે એટલે આપણે બેસી જઈએ.
તૈયારી જ છે જમવાનું. ના બે ભૂખ્યા થયા, ભૂખ નહીં લાગી આજ તો.
બહુ ભૂખ લાગે, એમ તો ભૂખ તો લાગે જ ને.
પે કેવી હતી જોઈ આવી ખાધી ને કઈ ગ્રીન કલરની મગાવીને
અને અમારો હાળો આવ્યો એનાથી ફોન ઘુમાડવામાં પડી ગયો છે, કાંઈ ધ્યાન દેતો નથી.
એ સુરતની છે.
પણ એના આઈડી ફોન મૂકે ભાઈ વારો પાડવાનો છે આપણે. અત્યારે જો પાવભાજી તૈયાર થઈ ગઈ છે, સરસ બનાવી બનાવી છે, અમારા બેને બનાવી છે. સારી બની ને, હજી સ્વાદ તો ખાધા પછી ખબર પડે.
હવે ટેસ્ટ કરો પછી ખબર પડે.
અને આ જો હતી એટલી બધી મને આપી દીધી છે, કારણ કે હારિયામાં જમાઈનું માન તો વધારે હોય. અને આ જો બે સવાણી બેસી ગયા છે, આ મિની સવાણી છે અને આ મોટા સવાણી છે.
ઘટે તો લઈ લો કે
કયા આરાધના, બરાબર ને? તો હાલો હવે આપણે બધે જમી લઈએ. સરસ મજાની પાવભાજી બનાવી છે. તો મિત્રો અત્યારે જો અમારે મેડમને મહેંદીનું કામ ચાલુ કરી દીધું છે. અમારે આરાધના બેન સરસ મજાની મહેંદી લઈ દેશે અને કન્યાને કરી દેશે રેડી.
કન્યા ગોટે ગટ પણ
જૂનું મોડલ છે પણ નવું મોડલ કરે છે, રંગ રિપેર કરીને તૈયાર કરે છે.
હા, રંગ પર ખાલી મહેંદી જ લેવાની છે, બીજું કઈ નથી કરવાનું.
હા, તો આ રીતે લે છે અમારે આરાધના બેન.
નથી.
હારકી લઈ જાઓ તમે તારે, જે થાય એ પૈસા લઈ લેજો
હા
લાવો પાંચ.
હો,
લાવો,
હા હા,
રોકડા આપી દેવું તમ તારે.
વ્યવહાર લાવો.
રોકડા લાવો અત્યારે.
અરે રોકડા આપી જ દેવાના છે, પેલા લઈ દે ને બે હાથમાં લેજો.
બે હાથમાં જ લેવાની છે.
હા તો વાંધો નહીં.
તો ઊંઘ આવે છે અત્યારે તો,
હા તો પછી હોઈ જવાય.
એ તો કહું છું થાકી ગયા આજ તો હાવ.
તો અત્યારે તો અમારે મેડમને મહેંદીનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આરાધના બેને સરસ મજાની લઈ દીધી છે. આપણે તમારે તમારી મહેંદી પૂરી થઈ ગઈ ને આપણે વિડીયોને એન્ડ આપી દઈ, બરાબર?
હું ભાવતી હતી તો લેવરાઈ દીધી. હા, આપી દો.
તો મિત્રો, આજનો વિડીયો એ આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.